શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા તેઓના ઈષ્ટદેવ એવા શ્રી ભગવાન વિશ્વકર્મા દાદાના પ્રાગટ્ય દિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. પાદરા ખાતે દર વર્ષે શ્રી ભગવાન વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિની હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે હાલના વર્ષે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં યજ્ઞ તથા કથાનું આયોજન પણ કરાયું હતું. સમાજના આગેવાનોએ દીપ પ્રગટાવી સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. વિશ્વકર્મા પ્રાગટ્ય દિન નિમિત્તે શસ્ત્ર અને ઓજારોનું પણ પૂજન કરાયું હતું. આ પ્રસંગે સમાજના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાથે વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં સમાજના આગેવાનો સહિત તમામ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે તમામ લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથે ઉત્સાહભેર આ પર્વની ઉજવણી આજરોજ જલારામ ફાર્મ ખાતે પંચાલ સમાજ દ્વારા કરવામાં આવી હતી.
ચાલો, રેડી.
વિશ્વકર્મા ભગવાનની જય હો. સત્યના સંકલ્પનો દાતા ભગવાન શ્રી પંચાલ સેવા સમાજ પાદરા દ્વારા આજરોજ પાદરા શહેર અને તાલુકાના તમામ પંચાલ સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા શ્રી વિશ્વકર્મા જન્મ જયંતિ પ્રાગટ્ય દિન મહોત્સવ આજની ઉજવણી સમારોહ રાખવામાં છે. તેમાં અનેક સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. શ્રી પંચાલ સેવા સમાજ દ્વારા પાદરા શહેર અને તાલુકામાં જે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, એ પ્રવૃત્તિઓના માધ્યમથી આજે સમાજ એકત્રિત થાય અને સમાજના માધ્યમથી સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે તેનો પણ આજે વિશ્વકર્મા યોજનાનો પણ લાભ લોકોને મળે એ માટેનો આ સૌપ્રથમ પ્રયાસ છે. તમામ શ્રેષ્ઠીઓ તેમજ વિશ્વકર્મા સમાજના પંચાલ સમાજ દ્વારા આ તમામ બાળકોને ઇનામ વિતરણ, ડાન્સ કરનાર બાળકોને પણ ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં છે. જે શ્રેષ્ઠીઓ છે, સમાજના દાતાઓનું છે, તેઓનું પણ સન્માન સાલવણી કરવામાં આવશે. તેમજ સમગ્ર વર્ષ દરમિયાન જે લોકો અવસાન પામે છે તે લોકોને શ્રદ્ધાંજલિ સાથે તે લોકોના પરિવારને પણ સન્માન આજરોજ રાખવામાં આવેલ છે. સૌ વિશ્વકર્મા સમાજ આજે સમાજના ઉત્થાન માટે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક પુનરુત્થાન થાય અને પુનર્વસન અને પુનઃસ્થાપન થાય એવા પ્રયાસના ભાગરૂપે આજે વિશ્વકર્મા જયંતિ ઉજવણી સમારોહ આજરોજ પાદરા ખાતે રાખવામાં આવેલ છે.